નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ગરાભડી ગામે બન્યો હત્યાનો બનાવ. હત્યાનું કારણ પ્રેમ સંબંધ હોવાનું જાણવા મળેલ છે. પીન્ટુભાઇ ઓળકીયા ની હત્યા થઈ. હત્યા થયેલ મૃતદેહને ફોરેન્સિક લેબમાં મોકલવામાં આવ્યો. ત્રણ ઇસમો વિરુદ્ધ નામ જોગ પાળીયાદ પોલીસ સ્ટેશનમાં મૃતકના સગા દ્વારા ફરિયાદ કરવામાં આવી. બનાવવાનું કારણ એવું છે કે આરોપીઓના બેન સાથે મૃતકે પ્રેમ લગ્ન કર્યા હતા. આ બાબતે તેમના કુટુંબિક ભાઈઓને યોગ્ય ન લાગતા આરોપીઓએ હત્યાને અંજામ આપેલા હોવાનું પ્રાથમિક તપાસમાં પોલીસ દ્વારા જણાવવામાં આવેલ છે. હાલ પાળીયાદ પોલીસ દ્વારા વિવિધ કલમો હેઠળ હત્યાનો ગુનો નોંધી આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કયાંગ છે અને વધુ તપાસ હાથ ધરી છે.
પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2), 127(2) તથા અન્ય કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની વિગત જોઈએ તો જે ફરિયાદી છે વિપુલભાઈ ઓળખિયા, તેમના દ્વારા તેમના ભાઈ છે પિન્ટુભાઈ દિલીપભાઈ ઓળખિયા તથા સાહેબ છે હરેશભાઈ કલજીભાઈ સાપરા, આ બંને મોરબી તરફ જતા હોય અને તે દરમિયાન અજાણ્યા ઈસમો દ્વારા તેમને આંતરી લેવામાં આવ્યા હોય તેવી હકીકત જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ આ અંગે તપાસ કરતા પાળિયાદ પોલીસ દ્વારા ગરાભડી ગામની સીમમાં નડાળાથી ગરાભડી જવાનો જે કાચો રસ્તો છે ત્યાં વિસ્તારમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહની હાલ ઓળખ કરવામાં આવી છે અને તેને વધુ તપાસ અર્થે તથા ઈજાઓ અંગે વધુ માહિતી મેળવવા માટે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. આ બનાવ સમગ્ર કઈ રીતે પરિણમ્યો છે તે અંગે પાળિયાદ પોલીસ છે તે તપાસ ચલાવી રહેલી છે. આ બનાવમાં કુલ ત્રણ ઇસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપવામાં આવી છે તથા અન્ય શંકાસ્પદ ઇસમો વિરુદ્ધ પણ ફરિયાદ આપવામાં આવી છે. આથી આ અંગે પાળિયાદ પોલીસ, બોટાદ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સ્પેશિયલ ઓપરેશનની ટીમો તથા અન્ય ટીમો આરોપીને ઝડપી પાડવા માટે હાલમાં કાર્યરત છે.
કયા કારણોસર સાહેબ બનાવ બન્યો છે?
આ બનાવની વિગત જોઈએ તો જે ફરિયાદની હકીકત છે તે મુજબ જે મરણ જનાર વ્યક્તિ છે તેમને જે આરોપીઓ છે તેમના બેન સાથે કોઈ પ્રેમ સંબંધ હતો અને લગ્ન કરેલા હતા. આ બાબતે તેમના કૌટુંબિક ભાઈઓને યોગ્ય ન લાગતા તેમણે આ બનાવને અંજામ આપ્યો હોય તેવી હાલમાં પ્રાથમિક હકીકત છે તે બોટાદ પોલીસ સામે આવી છે. આ અંગે અમે તપાસ કરી રહ્યા છીએ.
ઓકે સર, ભાઈ.